નમસ્કાર ધોરાજી. આજે અમે સફોરા નદીના કાંઠે સરદાર ચોકથી ફરેણીના રોડને જોડતો જે રિવરફ્રન્ટ બને છે કે ધોરાજીમાં આપણે કોઈ દી ક્યારેય કલ્પના ન કરી હોય કે રિવરફ્રન્ટ બને. રિવરફ્રન્ટનું નામ તો આપણે અમદાવાદ સાબરમતીના કાંઠે રિવરફ્રન્ટ સાંભળ્યો હતો, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોટું સિટી હોય કે નાનું સિટી, વિકાસ એ જ ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે ને એ આજે અહીંયા દેખીતા જ એવું લાગે છે કે ધોરાજીની અંદર ધોરાજીના લોકોને વોકિંગ કરવા માટે, ફરવા માટે, ખાણીપીણીનો એક સરસ મજાની બજાર બને એવા સરસ રજવાડી ટાવર અને આયોજન સાથે એક ધોરાજીનો નમૂનેદાર નંબર 1 રોડ બને ને એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ તો ખાલી હજી ઝલક છે, પિક્ચર હજી બાકી છે. ધોરાજીના લોકો એકવાર ભારતીય જનતા પાર્ટીની મજબૂતાઈથી સંપૂર્ણ બહુમતી માટે એકવાર સરકાર બનાવો, નગરપાલિકા એકવાર ભારતીય જનતા પાર્ટીની બને. આ આગેવાનો વિમલભાઈની બધા આગેવાનોએ નક્કી કર્યું છે કે ધોરાજીને એક સમયે પેરિસ કહેતા, આ ધોરાજીને પાછું પેરિસ બનાવવું છે. ચાલો આપણે બધા સાથે મળી ધોરાજીને પેરિસ બનાવવાનો સંકલ્પ કરી અને આપણું ધોરાજી નંબર 1 ધોરાજી, આપણું ધોરાજી નમૂનેદાન ધોરાજી, આપણું ધોરાજી ખૂબસૂરત ધોરાજી બનાવીએ. તો ચારે ચાર તમારી પેનલમાં ચારે ચાર મત કમળને આપી કમળને વિજય બનાવી ભારતીય જનતા પાર્ટીનો વિજય બનાવો એવી જ અપેક્ષા. ભારત માતા કી.